કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનું જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબ સાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. આથી લગભગ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે. એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો, આહવા ડાંગ, વલસાડના ભાગો, મુંબઈના ભાગોમાં વરસાદ થશે. મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ માસ આ માસના અંતમાં અને લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે. જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ લગભગ ખંભાત, સાતપુડા અને મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ પંચમહાલના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે હવે ભર શિયાળે ચોમાસા જેવાની શક્યતા રહેશે. પણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.